માત્ર એક લાડે આદિવાસી સમાજ માટે હર હંમેશા પોતાની જિંદગીની પરવા કર્યા વગર લડાઈ લડતા એવા આનંદ આનંદભાઈ પટેલ આપણા ગુજરાત કોંગ્રેસ કમિટીના આદિજાતિ ચેરપર્સન રાજેન્દ્ર પારકી સાહેબ આપણા મુરબ્બી અને માજી વિરોધ પક્ષના નેતા અને લાડી કોટી કોંગ્રેસમાં એક ટકેલા હોય એવા ત્રિપુટીનો ભાગ સુભ્રમય રાખવા આપણા છોટાદીપુર જિલ્લાના નવનિર્મિત જેને આખી કોંગ્રેસની કમાન આપવામાં આવી છે એવા સત્સિકંદભાઈ રાઠવ સાહેબ અને અમારા છોટાદીપુરના ફાયર બ્રાન્ડ અને સિંહ નેતા એવા અર્જુનભાઈ રાઠવા પ્રોફેસર સાહેબ ભૂતપૂર્વ આપણા છોટાદીપુરના જિલ્લા પ્રમુખ

પ્રશાસન એક ન્યાયપાલિકા અને મીડિયા બરોબર ને આ ચાર પાયા પર આ સ્ટેજ પર ટકેલું છે આજે લોકશાહી પ્રણાલી

વિધાનસભાના ધારાસભ્ય તરીકે વિધાનસભામાં મરદાનગી થી અપેક્ષિંગને બોલવું પડે આજે તમે પ્રોજેક્ટ આવો છો એ મારા આદિવાસી સમાજ ને વિનાશકારી પ્રોજેક્ટ છે જેની વિરોધમાં શું આવું બોલવા માટે આપણે વિધાનસભા ચૂંટણીમાં વોટ આપીએ છીએ ને તો સત્તાથી બે દખલ કરવું જોઈએ શું કરવું જોઈએ હું એમની નેતા નથી ગણતો આજે તમારા હાઈડ્રો પાવર પ્રોજેક્ટ નું સર્વે કરવા માટે ટીમ આવી હતી ને અહિયાં સમિતિના અમારા છોટાદીપુર ના સાંસદ જસુર રાઠવા અને તમારા ધારાસભ્ય અહીંયા આવીને કેવું જોઈએ કે ભાઈ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ થી અમારા આદિવાસી લોકો ઉજળવાના છે નહી થવું જોઈએ

એને નક્સલવાદ અને માઓવાદના નામ પર એન્કાઉન્ટર કરીને મારી નાખવામાં આવે છે એ પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતમાં પણ થઈ ચૂક્યું છે અમે ઘણા લોકોને કીધું કે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ બનાવવાથી આદિવાસીઓની કબરો ખોદાવાની છે સરદાર વલ્લભ પટેલ અખંડ ભારતના નિર્માતા છે અને પાંચસો બાવન રાજાઓને ભેગા કરી અખંડ ભારતનું એને નિર્માણ કર્યું અને ભારતના પ્રથમ ગૃહમંત્રી હતા સરદાર વલ્લભ પટેલ ની પ્રતિમા બનવી જોઈએ સરદાર વલ્લભ તો ક્યાં બનવું જોઈએ અને સરદાર વલ્લભભાઈ પટેલ નો સ્ટેચ્યુ છે ત્યાંના આસપાસના આદિવાસી લોકોની જોર જુલમ કરી તોતેર ને તોતેર ડબલ એવાની જમીન સરકાર લઈ લીધી આજે પણ પોતે પોતાની જમીન માટે સરકાર સામે લડે તો ચોવીસ કલાક આ પોલીસના મિત્રને મિત્ર ત્યાં ચોવીસ કલાક પેલા મૂકી દેવામાં આવે છે જયારે જયારે વડાપ્રધાન મુખ્યમંત્રી જાય તો એનાથી ગુજરાતમાં પણ શરૂઆત થઈ ચુકી આજે સરદાર પટેલનું સ્ટેચ્યુ આવ્યું આજે હાઈડ્રો પાવર પ્રોજેક્ટ છે કાલે અંબાનગર માં અર્થ રિવેર કાઢવાના પણ સિક્કો સેન્સિટીવ ઝોન આવશે અમારા આનંદભાઈ તાપી પાર લિંક માટે લડી જશે ભારતીય જનતા પાર્ટીના તમારા પ્રતિનિધિઓ છે ને એ તમારા નેતા નથી પાર્ટીના દલાલો છે બરાબર કાન એટલે આ લડાઈ

આપ સૌ મને શાંતિ સાંભળ્યો એ બદલ આપનો આભાર જોહાર જેવાસી ભારત